સુરતના ઉપરવાસમાં ભારે વરસાદથી તાપી નદીમાં પાણીની આવક. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સડસઠ હજાર ક્યુસેક પાણીની આવક થઈ. ઉકાઈ ડેમમાંથી છોડાયેલા પાણીના કારણે લો લેવલ કોઝવે ડૂબ્યો. તાપી નદી પરનો વિયર કોઝવેનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ. વિયર કોઝવે ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યું છે પાણી. કોઝવેથી લોકોને દૂર રાખવા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. તાપી નદીમાં હાલમાં એક લાખ ક્યુસેક પાણીની આવક છે. ઉકાઈ ડેમ અને તાપીના એંશી કિલોમીટરના વિસ્તારમાં વરસેલા વરસાદથી આવક થઈ. ઉકાઈ ડેમની જળ સપાટી પહોંચી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકોતેર ફૂટ પર. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, વરસાદને લઈને પાણીની જળાશયોની સ્થિતિ શું છે?
જી બિલકુલ, તાપી નદી પર બનાવવામાં આવેલ કોઝવે છે એ અત્યારે ડૂબી ગયેલો છે. જે પ્રમાણે તાપી તાપી નદી કોઝવેની જે સપાટી છે, ભયજનક સપાટી એ છ મીટર છે, જ્યારે અત્યારે સાત પોઈન્ટ નેવું મીટર એટલે કે બે મીટર ઉપર અત્યારે હાલ પાણી વહેતું નજરે આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી કુલ સડસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને તાપી નદી આસપાસ વિસ્તારમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે ત્યારે તાપી નદીમાં કુલ એક લાખ ક્યુસેકથી વધુની પાણીની આવક અત્યારે થઈ રહી છે. ત્યારે જે કોઝવે છે અત્યારે હાલ બંધ કરાયો છે. જે રીતે ઉકાઈ ડેમની સપાટી ત્રણ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ઇકોતેર ફૂટ પર પહોંચી છે, ત્યારે જેમ અત્યારે હાલ હથનુર ડેમમાંથી જે વરસાદી પાણી છોડવામાં આવતું હોય છે એ સીધું પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવતું હોય છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા જે લોકો છે, ખાસ કરીને તાપી કિનારે રહેતા લોકો છે, તેમને અત્યારે હાલ સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.